હું ગયો હું પણ દરવાજો બહુ ગયો પણ દરવાજો ખોલતા નહીં હતા કોઈ તો પછી મજબૂરન માં મારા દોસ્તાર ને મેં દરવાજો તોડાવ્યો પછી મમ્મી અંદર ગયા તો મમ્મી ગભરાઈ ગયા અને અમે વેલા વેલા દોડ્યા તો ભાઈ આવું બધું કરી નાખેલું હતું તો અમારા થી જોવા આવ્યું નહીં તો અમે લોકો એ ને ઉતારી અમે હોસ્પિટલ નહીં લાવેલા હતા અમે ડાયરેક્ટ એમ્બ્યુલન્સને ફોન કર્યો પેલા એમ્બ્યુલન્સ વાળા આવ્યા ચેક કર્યું આખું શરીર ઠંડુ પડી ગયેલું હતું ને એટલે એ લોકો ના પાડી દીધું પોલીસ કેસ કરવાનું પોલીસ વાળા ફોન પાસે જાણકારી ના ના એવું તો એવું તો કઈ ખબર નહી હતી અમને તો હસતો ખીલતો હતો બધા સાથે વાતચીત કરતો રહો બપોરે બી મારા બે ત્રણ દોસ્તા લોકો સાથે વાત બી કરતો રહ્યો પછી સાંજે છે ને અચાનક મમ્મી લોકો બજાર એવું કરે છે ને ત્યારે એને હું થઈ ગયો હમજ જ નહીં કહી રહી દરવાજો બંધ કરીને આવું બધું કરી ના